નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના હડાદ ગામે એક કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા મામલો ગરમાયો છે. લઘુમતી સમાજના કેટલાક યુવાનોએ હિન્દુ કિશોર પર આ કૃત્ય આચર્યું હતું, જેને લઈને હડાદ ગામમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ સંપૂર્ણ ગામ બંધ કરી રેલી કાઢી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. હડાદ તાલુકામાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર સામે આવતા સમગ્ર પંથકમાં રોષ ફાટી નીકળ્યો છે. ગત મોડી સાંજથી ગ્રામજનો આ અંગેની ફરિયાદ આપવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને સંતોષપૂર્વક જવાબ ના મળતા તેઓ સવારમાં રેલી સ્વરૂપે આ પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ લેવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. મળતી માહિતી અનુસાર લઘુમતી સમાજના યુવાનોએ આ કિશોરને પહેલા અભદ્ર ચિત્રો બતાવ્યા અને ત્યારબાદ તેની સાથે આ કૃત્ય કર્યું હતું. આ ઘટનાની જાણ લઘુમતી સમાજને થતાં તેમણે પણ શરમસાર થઈને હડાદ પોલીસ સ્ટેશન આવવું પડ્યું હતું અને તેમણે પણ આ કૃત્યનો વિરોધ કર્યો હતો અને ભલે આ નરાધમ લઘુમતી સમાજના જ કેમ ના હોય, અમે પણ આ ઘટનાને સખત વિરોધ કરીએ છીએ. સવાલ એ છે કે જ્યારે ગ્રામજનો ગત મોડી રાતથી ફરિયાદ માટે વારંવાર આવી રહ્યા છે, તેમ છતાં એટલો સમય કેમ લાગી રહ્યો છે તેવું લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે.
અને અમે બોસ આગેવાન પાસે હજુ ને નોંધ ફરિયાદ લખવી છે.
શાંતિ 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 મિત્ર, મારી વાત તમે પૂરી સાંભળો, પછી તમે બધા કહો.
અને 2 મિનિટ, હા, શાંતિ છે બેન.
એ પહેલા આ જે ગુનો છે એ એને જે શબ્દો એને બોલવાના છે, જે લખવાના છે, આખા ગામ આગળ બોલશે.
એક જ વાત વાત હતી તમારે.
જે શબ્દો જે છે મારા આનાથી વિશેષ બોલવાની જરૂર છે, એને બોલી લેવા દો, એને લખવા દો, પછી તમે ફરિયાદ આપણે બધા ભેગા થઈને દાખલ કરો.
એનું કારણ એ છે બેન, ના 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 ના, સાંભળો ભાઈ, બે મિનિટ બધા યાર બોલવા દો. એનું કારણ એ છે બેન કે એ ફરિયાદી એને તમારે પોલીસ સ્ટેશનને જેમ મન કરે એવો રેફર કરી દેવા માટે તમે આ પરિસ્થિતિ કરી છે.
ના ના ના,
પાંચ જણા રાખો.
ચલો ભાઈ, આપણે કોઈએ ફરિયાદ લખવી નહીં.
પાંચ જણા, પાંચ જણા રાખો.
આગેવાન પાસે હોય છે, કોણ ફરિયાદ લખવી છે?
પાંચ જણા ચલો ચલો
ચલો ગૃહમંત્રી પણ જઈએ. રાજુભાઈ,
પાંચ જણા રાખવા પડશે.
આ પાંચ માણસ
તમે ખરેખર એમ છે કે બેન ગેરરીતિની વાત કરો, ગેરરીતિની વાત કરો ને, આ યોગ્ય નથી છે બેન.
હા, તો લખો, લખાવો, લખાવો, લખાવો.
તમે એટલે હું સમજો? ના ના, એમ તો હું સમજો યાર.
શું કીધું?
હવે
અરે હા, અમે કાઢી મૂકો બેન, એટલે સાહેબ ચાલે.
તમને ફરિયાદ વંચાઈ.
એક મિનિટ.
ના, એ ના ચાલે, ગેરરીતિની વાત છે. એ કોઈ વાત તમે
કોને ગૃહમંત્રી?
શાંતિ રાખજો ભાઈ.
અમારી કોણ આવું, કોને આવું છે?
જાતે કોણ આવે?
એક મિનિટ.
બોલો, નામ બોલો.
એક રમણલાલ.
ભાવેશ કુમાર
પેલા શું કે તમારામાંથી એક જણા છે.
રમણભાઈ, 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 રેવાભાઈ.
રામાભાઈ.
બોલો ના યાર.
હડાદ ગામે અસરગ્રસ્ત પીડિત બાળકનો જે ઘટના બની છે એ ઘટના બાબતે અમે તમામ ગામ લોકો, આજુબાજુના વિસ્તારના લોકો બધા મળી અને અમે પોલીસ સ્ટેશને એક વિનંતી કરવા આવ્યા છીએ કે કાયદેસર ગુનો બનવો જોઈએ અને આને આમાં કાસું કપાય નહીં એ અમારી માંગ છે. અને કાયદેસર થવું જોઈએ અને એને સજાને પાત્ર જે સજા થતી હોય કાયદેસર થવી જોઈએ અને બીજી વખત આવી ઘટના ના બને તેની સરકાર નોંધ લે અને પોલીસ પણ નોંધ લે એવી અમારી વિનંતી છે.
હવે કાલ રાતનો આ બનાવ છે, ત્યાર સુધી આજે 12 વાગ્યા છે બીજા દિવસના, તો શું પોલીસ તંત્ર દ્વારા તમને સંતોષકારક જવાબ મળ્યો છે?
એમને ફરિયાદ લીધી હતી પોલીસે, પણ એનો એફઆઈઆર નહોતો કર્યો, એટલા માટે ના છૂટકે અમને ટોળું બનીને પોલીસને વિનંતી કરવા માટે આવવું પડ્યું છે કે આવી રીતે જો અરજી આપે ને એની અરજી શું લેવાની, એનો તો એફઆઈઆર જ થવો જોઈએ, પણ એની અરજી લીધી હતી એટલે એનો એફઆઈઆર કરી દો એટલા માટે અમે આવ્યા હતા અને હવે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. એટલે અમારે
પોલીસ તંત્રએ અરજી લેવાનું શું કારણ બતાવ્યું? ખાલી અરજી લેવાનું?
કદાચ તમારે બધાના ગામમાં શું છે એ બધા જાણી લો, પછી એવું હોય તો એફઆઈઆર કરશું એવું આમ તો કીધું હતું, આમ હા ઇનકાર નહોતો કર્યો.
હવે આગળ કડકમાં કડક પોલીસ તંત્ર કાર્યવાહી નહીં કરશે તો આગળ ગામજનો શું કરશે?
પોલીસ કાર્યવાહી નહીં કરશે તો અમે આ હિન્દુ સમાજ તમામ મળીશું અને એને કાયદેસરની કાર્યવાહી કરવી પડે એવા પ્રયત્નો અમે કરીશું.